હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે હું મારી એક પોતાની સરસ મજાની નવી રેસીપી લઈને આવી છું. શિયાળાનું વસાણું આપણે લડ્ડુ બનાવવાના છે અડદના ડ્રાયફ્રૂટવાળા. તમે અડદ દસ કલાક પલાળી દીધા હતા. અડદ પલળી અને સરસ રેડી થઈ ગયા છે અને આપણે પીસી લેવાના છે. સૂકું ટોપરું લીધું છે થોડું, પછી થોડી બદામ લેવાની છે, થોડા કાજુ, થોડું દ્રાક્ષ, ગુંદર અને ગંઠોડા વાટીને લીધા છે. દેશી ઘી લેવાનું છે અને ગોળ લેવાનું છે. કેવી રીતે પૂરું બનાવવું છે એ વીડિયો તમારા જોડે હું શેર કરું છું. મારી વીડિયો સારી લાગે તો પ્લીઝ મને લાઈક કરજો. સૌથી પહેલા મિક્સરના જારના અંદર આપણે અડદ નાખી અને પીસી લેશું. બે વાર અડધા અડધા કરી અને પીસવાના છે. મેં પહેલા પીસે ત્યારે થોડું પાણી નાખ્યું હતું. આપણે આટલું પાણી નાખવાનું છે અંદર, અડધા કપ એટલું, અને પછી પીસવાના છે. મિશ્રણ બધું પીસીને રેડી કરી દીધું છે. એક તપેલીના અંદર બધું નિકાળ દઉં છું. પાંચસો ગ્રામ મેં ઘી ગરમ મૂક્યું છે લોયાના અંદર. ઘીને સરસ ગરમ થવા દેશું. આ મિશ્રણ આપણું જે છે એના આપણે વડા ઉતારવાના છે પેલા મોટા મોટા. આપણે આવી રીતે ચમચીથી વડા મૂકી દઉં છું. આવી રીતે લઉં છું, આવી રીતે મૂકી દેવાના છે. થોડા થોડા વડા કરી અને પછી આપણે આવી રીતે ક્રિસ્પી થાય ત્યાર સુધી એને તરી લેવાના છે. જેવી રીતે આપણે મુઠિયા બનાવીએ એવી રીતે જ આ વડા બનાવવાના છે, પણ આપણે મુઠિયા નથી બનાવવાના. આવી રીતે વડા બનાવી અને તરી લેવાના છે અને ઘીના અંદર સરસ મજાના ક્રિસ્પી થવા દેવાના છે. વડા ફૂલે એટલે આપણે એને આવી રીતે દબાવવાના છે. દબાવી અને સરસ મજાના ક્રિસ્પી બનાવી દેવાના છે. મેં દબાવી દબાવી વડા અને સરસ ક્રિસ્પી કરી દીધા છે, તમે જોઈ શકો છો. હવે આપણે એને થાળીના અંદર નીકાળી દઈશું, પછી એને ઠંડા પડવા દેવાના છે. બધા જ વડા મેં ઘીમાંથી નીકાળી દીધા છે. હવે આ ઘીના અંદર કચરો મેં ગુંદ વાટી રાખ્યો છે એ નાખું છું થોડો. ગુંદને સરસ મજાનો ઘીના અંદર શેકી લેવાનું છે. હું ગુંદને એક થાળીના અંદર નીકાળી દઈશ. તમે પીસી બી નાખી શકો છો. આપણે મુઠિયા પીસવાના છે એટલે ગુંદ થોડો આવી રીતે દબાવી નાખશું વાટકીથી, બધું જ ગુંદ નીકાળી દઈશું. હવે આપણે આને થોડા હાથથી ભાગી લેશું, પછી એને ઝીણા કરી દેવાના છે આવી રીતે. હવે આપણે મિક્સરના જારના અંદર થોડા થોડા નાખી બે વાર અને પીસી લેવાના છે.
સરસ પીસી અને રેડી થઈ ગયું છે. એક વાસણ લઉં છું મોટું, એના અંદર આપણે મિશ્રણ પીસેલું નિકાળી દેવાનું છે. બીજું પણ આવી રીતે પીસી લઈશ. મિશ્રણ બધું પીસી અને આપણે રેડી કરી દીધું છે. હવે આપણે એક પાક કરી દઈશું. આપણો ગુંદર આવી રીતે વાટકીથી દબાવી દેવાનો છે. રેડી. બચેલું ઘી છે પાછું આપણે લોયાના અંદર ગરમ કરી દેવાનું છે. હવે આપણે ઘીના અંદર એક વાટકી એટલો ગોળ સમારેલો નાખું છું. ગોળનો પાક નથી કરવાનો, ખાલી ઘીના અંદર આપણે ગોળને ઓગાળવાનો છે. હવે આપણે કંઠોળા પાવડર નાખું છું, સૂકી દ્રાક્ષ, ભાગેલી બદામ, ભાગેલા કાજુ અને છીણેલું ટોપરું. ગેસને હવે બંધ કરી દઉં છું. હવે આપણે જે અડદના મુઠિયા પીસીને રાખ્યા છે એ નાખી દઉં છું. ગેસને બંધ કરી દીધો છે. ગેસને બંધ કર્યા પછી ગરમ ઘીના અંદર જ આવી રીતના બધું મિક્સ કરી દઉં છું. આ બધું મિશ્રણ હવે આ વાસણના અંદર લઈ લેવાનું છે, મોટા વાસણના અંદર. આપણો જે તરી ભાગી નાખ્યો છે ગુંદર એ પણ નાખી દેવાનો છે. મિત્રો, તમે વસાણા ખાતા જ હશો, પણ આ વસાણું તમે એકવાર બનાવીને ખાશો તમારા સેહત માટે બહુ જ સરસ હશે. એક નાની લાડુડી બનાવી બાળકોને તમે ખવડાવી દો, એવી રીતે ખાલી તમે દસ દિવસ ખવડાવો બાળકોને તો આખો શિયાળો એમને ખાધેલું પણ કરે અને આખું વર્ષ સુધી ચાલે, હાડકાં મજબૂત રહે, સેહત સારી રહે બાળકોની. તો હવે આપણે આને હાથથી આવી રીતે મિક્સ કરી દઈશું સરસ. હવે આપણે મિક્સ કર્યા પછી આવી રીતના થોડું થોડું લઈ મિશ્રણ અને લડ્ડુ બનાવી દઈશું. એકદમ ઘીથી ભરપૂર છે, તમે જોઈ શકો છો. શિયાળો છે ભાઈ, ઘી તો આપણે ખાવું જ જોઈએ, પણ બાળકો અત્યારના ના ખાય અને અડદને એવું બધું કાળું કાળું દેખાય દૂર ભાગી જાય. પણ તમે આવી રીતે બનાવી ખવડાવી દો ને બાળકોને ખબર પણ ના પડે ને એમની સેહત પણ બહુ જ સરસ રહે. બધા જ લડ્ડુ આપણે આવી રીતે બનાવી દેવાના છે. જો બધા જ લડ્ડુ વળી અને રેડી થઈ ગયા છે. ઘી એક્સ્ટ્રા વધ્યું છે, આપણે શીરો બનાવી શીરાના અંદર નાખી દેવાનું. એકદમ શાનદાર આપણા લડ્ડુ બની રેડી થઈ ગયા છે. અમારી વીડિયો સારી લાગી તો પ્લીઝ લાઈક કરજો, દોસ્તોને શેર કરજો અને આવી જ મજેદાર રેસીપી સાથે કાલે મળીશ. Okay, bye bye.